આગળ વાત કરીએ સમાચારોમાં, રાજ્યમાં વધુ 2 નગરપાલિકા મહાનગરપાલિકા બનશે. પોરબંદર અને છાયા નગરપાલિકા મહાનગરપાલિકા બનશે. નડિયાદ નગરપાલિકા પણ મહાનગરપાલિકા બનશે. નાણામંત્રી કનુ દેસાઈ વિધાનસભા ગૃહમાં આ જાહેરાત કરી છે. મહત્વનું છે કે અગાઉ 7 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત હાલમાં જ કરવામાં આવી હતી. એટલે કે રાજ્યની 9 નગરપાલિકા હવે મહાનગરપાલિકા બનવાની છે. રાજ્યમાં હવે કુલ 17 મહાનગરપાલિકા થઈ જશે.
એટલું સુંદર કામ છે ને અમારા 6 ટર્મના ધારાસભ્યની કારકિર્દીનું આ હું શ્રેષ્ઠ કામ ગણાવીશ કે જેનો લાભ વિરોધ કરનારા લોકોને પણ મળવાનો છે. કુલ મળીને કોર્પોરેશન બન્યા બાદ રાજ્યની સાથે સાથે કેન્દ્રની સરકારના પણ સીધા લાભ આમાં મળવાના છે. આ એક ખૂબ જ નડિયાદ માટે સારું કામ છે. સરકાર બે ડગલા આગળ આવીને નડિયાદને વધુ વિકસાવવા માટેનો આ એક ઉત્તમ પ્રયત્ન છે. હું આપના માધ્યમથી નડિયાદની સમગ્ર જનતાને એટલું કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી એ નડિયાદના વિકાસ માટે હાથ લાંબો કર્યો છે, તો આપ પણ હાથ લાંબો કરી નડિયાદને સ્વચ્છ બનાવવા માટે અને સુંદર બનાવવા માટે કોર્પોરેશન બને છે તેમાં સહકાર આપે અને આપણે સૌ આને એક ઉત્સવ તરીકે લઈએ અને આવનારા દિવસોમાં પંકજભાઈના, ભૂપેન્દ્રભાઈના, પાટીલ સાહેબના, નરેન્દ્રભાઈના, અમિતભાઈના હાથ આપણે વધુ મજબૂત કરીએ.
નડિયાદ માટે ખૂબ મોટો આનંદનો વિષય છે. આજે Gujarat સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબે હાઉસની અંદર નડિયાદ નગરપાલિકાને અને પોરબંદર નગરપાલિકાને બંનેને મહાનગરપાલિકા તરીકે જાહેર કરી છે. ત્યારે નડિયાદની પ્રજા, ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો ખૂબ ખૂબ આવકારે છે.